બનાસકાંઠા જિલ્લાના વિભાજનના નિર્ણય બાદ વિવાદ સર્જાતા બનાસકાંઠા કલેક્ટર દ્વારા જનમત માંગવામાં આવ્યા હતા. ત્યારે ધાનેરા તાલુકાના જડિયા ગામમાં દૂધ ડેરીના ડેરીમાં દૂધ ભરાવતા ગ્રાહકોને ધાક ધમકી આપી વાવ થરાદ જિલ્લામાં સમર્થન આપવા માટે પ્રેશર કરવામાં આવતું હોવાના જડિયા ગામના વ્યક્તિ દ્વારા આક્ષેપ સાથે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. જો કે જોડિયા ગામમાં દૂધ ડેરી દ્વારા ગ્રામજનોને વાવ થરાદ જિલ્લામાં સમર્થન આપવાના ફોર્મ ભરવા માટે પ્રેશર કરવામાં આવે છે અને ધાક ધમકી આપવામાં આવે છે અને કહેવામાં આવે છે, જો તમે વાવ થરાદ જિલ્લામાં સમર્થન નહીં કરો તો તમારું દૂધ બંધ કરી દેવામાં આવશે, તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે જડિયા ગામના ગ્રામજનો અને ગામના આગેવાનો ભેગા મળી આક્ષેપ સામે વિરોધ નોંધાવ્યો હતો. ગામના આગેવાનો, ડેરીના મંત્રી અને ડેરીના ચેરમેન સહિત તમામ લોકોનું કહેવું છે કે ડેરી દ્વારા કોઈપણ પ્રકારનું દબાણ કે પ્રેશર આપવામાં આવતું ન હતું. ગામડાના લોકોને બહાર ફોર્મ લેવા માટે જવું ન પડે અને હેરાન ન થવું પડે તે માટે ડેરીમાં ટેબલ ઉપર ફોર્મ મૂકવામાં આવ્યા હતા, જેને વાવ થરાદ જિલ્લાના સમર્થનમાં સ્વેચ્છાએ ફોર્મ ભરવું હોય ને સહી કરવી હોય તે કરી શકે. ડેરી દ્વારા આ પ્રકારનું કોઈ દબાણ કે પ્રેશર કરવામાં આવ્યું નથી. તેમ છતાં કોઈને શંકા હોય તો ડેરીમાં સીસીટીવી પણ મૂકેલા છે, તો તેને પણ સીસીટીવીમાં જોવો અને હોય તે આવીને પણ જોઈ શકે છે.
ઓકે.
હું હેમસીભાઈ કેવદાભાઈ તરક બોલું છું. જડિયા ડેરીના અમે મેમ્બર છે, દૂધ ભરાવે છે. દૂધમાં કોઈ શંકા બીજે કોઈને દાબ દબાણ દીધી નહીં. મરજીથી લોકોએ આવે સહી કરી છે, એમાં કોઈની તકલીફ નહીં. કોઈને તકલીફ આવી હોય આશરે ઘરે જાય બધું અને ચેક કરે. ઉપર કેમેરા લાગેલા ચોવીસ કલાક ખોલે. મીડિયા વાળાને જે મેલ્યું એ મીડિયા વાળો ભાઈ આવીને ચેક કરે તો સાચો દેખાશે ને કોઈક મેલે ડાયરેક્ટ લઈ લે એને જે બદનામ થાય મીડિયા વાળા ભાઈથી કોકરા કહેવાય ખોટું કામ કરે. બાકી સહી સલામત જેવું આ તો ખેડૂત કામ કરે એટલે નવરા ના હોય એટલે કે મોરે આવીને ડેરી અમે સહી કરશે. પછી એ સહી સહી કોઈની પાપતી બાપતી કરાવી હોય, અમારા ફાળો કરીને પાપતી કરાવી કે ડેરીમાંથી કે બીજી કોઈ નહીં લીધી.
ઓકે.
હા, મારું નામ ગુદ્દાભાઈ ઉડાવી પટેલ, ડેરીનો હું ચેરમેન છું. હવે આ બે દિવસ વીડિયો હવે વાયરલ છે ને એ તદ્દન પાયા વિહોણા છે, ખોટું છે. કોઈને આપણે પ્રેશર કરાયું જ નથી કે તમે સહી કરો વાવ થરાદમાં જવા, એવું કોઈ હે જ નહીં. અમારા કેમેરા એ ચાલુ જ છે, કોઈને જે દેખાતો હોય તો ખોલી જોઈ. અને એ બધે અમે બદનામ કરવાનું જ કર્યું છે. આ ડેરીને બદનામ કરવા માટે તો આ બાજુ કાવતરું છે, બીજું કંઈ નથી. હા.